નાખો, કાપી નાખો, ગાય આવે એને કાપી નાખો. હાલો, ખાલી કરવાના ભાવ છે ભાઈ, લઈ લઈને ભાગો, લઈ લઈને ભાગો. હાલો ભાઈ, ખાલી કરવાના ભાવ છે, જેના હાથમાં આવે એ લઈને ભાગો. હાલો ભાઈ, શેરડી ખાલી કરવાના ભાવ છે, પૂરી થવા આવી છે હવે.
2 કલાક.
રાણપુરના માર્કેટની અંદર ફૂલ ટ્રાફિક છે અત્યારે.
વિડીયો ઉતારો.
હાલો ભાઈ, 300 નો ભારો 400 માં. હાલો, ફૂલ જોશમાં કામ હાલે છે.
બધાના વિડીયો ઉતારો આમ.
હાલો, 400 નો ભારો 300 માં. ચાલો, જોરદાર કામ ચાલી રહ્યું છે, શેરડીનું કામકાજ ચાલી રહ્યું જોરદાર. રાણપુરની અંદર ફૂલ ટ્રાફિક છે અત્યારે. શેરડીનું કામકાજ પૂર જોશમાં હાલી રહ્યું છે.
આવજો તો.
ભૂક્કા કાઢી નાખ્યા શેરડીના, ભૂક્કા કાઢી નાખ્યા. જો દાદા શેરડી લેવા આવ્યા છે. હાલો, 400 નો ભારો 300 માં, 400 ના 300. 400 વાળો ભારો 300 માં છે ભાઈ. રાણપુરના માર્કેટની અંદર ફૂલ ગરાગી છે અત્યારે.
હાલો ભાઈ, 400 વાળો ભારો 300 માં, 400 ના 250. હાલો 250, 400 ના 250, 400 ના 250. 400 ના 250. શેરડી આવી ગઈ, 400 વાળા ભારાના 300, 400 ના 300, 400 ના 300 ખાલી કરવાના ભાવ છે. 400 વાળા ભારાના 300 રૂપિયા. હાલો 400 ના 300, 400 ના 300. 400 નો ભારો હે પણ 300 માં આપવાનો હે, ખાલી કરવાના ભાવ છે. ખાલી કરવાના ભાવ 300 નો ભારો, 300 નો ભારો. હાલો ખાલી થઈ જવા આવી છે, પૂરી થઈ જશે શેરડી, રહી જશો તમે. હા, 300 નો ભારો, 300 નો ભારો, ખાલી કરવાના ભાવ છે. ચાલો મિત્રો, શેરડી આવી ગઈ છે રાણપુરની અંદર પ્રકાશભાઈને અહીંયા ગીબ રોડ ઉપર જન્મભૂમિ સ્કૂલની બાજુમાં. 300 રૂપિયાનો ભારો.
કોઈ તો કોઈ અલા મારે તો દોઢે જેવો કોઈ તો એક જ છે, કોઈ તો જો એક કોણ યાર મોકલો.
300 નો ભારો, આ બાજુ 350 નો ભારો. આજે રાણપુરના માર્કેટમાં ફૂલ ટ્રાફિક છે.
હા ભાઈ, બેના પૈસા આવી ગયા, બેના. કોઈની પાસે વાંધો નહીં. હાલો ભાઈ, લાવો દોરી.
હાલો ભાઈ, ખાલી કરવાના ભાવ છે 350 ના 300 રૂપિયા. હા, એ 400 હતા એના 350 રૂપિયા. ખાલી કરવાના ભાવ છે 350 નો ભારો.